ગોંડલમાં સુંદર આર્ટ ગેલેરી અને ખાનગી સંગ્રહાલય. ભુવનેશ્વરી મંદિરના અધ્યક્ષ ડો. રવિદર્શનજી દ્વારા બનાવેલ કલાકૃતિઓ અને શ્રી ભુવનેશ્વરી મંદિર ગોંડલ ખાતે ગોંડલ રાજ્યના રાજવૈદ્યના પારિવારિક ઇતિહાસનું પ્રદર્શન મુલાકાતીઓ માટે ખુલ્લું રાખવામાં આવ્યું છે. અહેવાલ માનવ ભોજાણી.
કલા એ મા સરસ્વતીનું વરદાન અને આવું જ વરદાન ગોંડલ ભુવનેશ્વરી પીઠના આદ્ય સ્થાપક પરમ પૂજ્ય શ્રી ચરણતીર્થજી મહારાજના પૌત્ર એવા રવિદર્શનજીની પીછીના માધ્યમ દ્વારા આ વિવિધ પેઇન્ટિંગ્સમાં રંગ પીછીનો વીંઝણો થઈ અને ઉતર્યા છે. આવો આપને દર્શન કરાવું આ આર્ટ ગેલેરીના. આર્ટ ગેલેરીનું નામ રીમ ક્રિએશન. વર્ષ 2017માં જેની અર્પણ વિધિ શ્રી શ્રી રવિશંકરજીના વરદ હસ્તે કરવામાં આવી. આ એક એક ચિત્રનું દર્શન આપે સૌએ બહુ રસપૂર્વક કરવાનું છે, કારણ કે એક એક ચિત્ર પોતાની અનોખી કથા લઈ આપની સમક્ષ આવ્યા છે. આ ચિત્ર પ્રદર્શન યાત્રા એ રવિદર્શનની ટ્રાવેલ સ્ટોરી છે. તેમણે પોતાના જીવન દરમિયાન જુદા જુદા પ્રદેશો, જુદા જુદા દેશો અને જુદા જુદા પ્રાંતની મુલાકાત લઈ અને ઇતિહાસના અમર પાત્રોને પોતાની પીછી દ્વારા કેનવાસમાં ઉતાર્યા છે અને જુદા જુદા પ્રદેશોનો સુભગ સમન્વય બતાવ્યો છે. શ્રીલંકા, થાઈલેન્ડ, ઇજિપ્ત તથા ભારતના જુદા જુદા પ્રાંતમાં તેઓએ પ્રવાસ કર્યો. ત્યાંના પહેરવેશ, ત્યાંના અલંકારો અને ત્યાંના લોકેશન્સને તેઓએ કેનવાસ પર ઉતાર્યા.